vadodara શહેરના વારસિયા પોલીસ સ્ટેશનની ટીમે એક મોટી સફળતા મેળવી છે. અમદાવાદના રામોલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનામાં છેલ્લા દસ મહિનાથી નાસતા ફરતા બે વોન્ટેડ આરોપીઓને બાતમીના આધારે પંચશીલ ત્રણ રસ્તા પાસેથી ઝડપી પાડવામાં આવ્યા છે. દસ મહિનાથી નાસતા ફરતા છેતરપિંડીના બે વોન્ટેડ આરોપીઓને વારસિયા પોલીસે દબોચ્યા છે. વારસિયા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે ચોક્કસ બાતમી મળી હતી કે રામોલ પોલીસ સ્ટેશનના વોન્ટેડ આરોપીઓ વારસિયા વિસ્તારમાં નાથીબાનગર સોસાયટીના નાકા પાસે ઉભેલા છે. પોલીસે ત્વરિત કાર્યવાહી કરી હ્યુમન સોર્સની મદદથી સાહિલ જાન મોહમ્મદ મેમણ અને અર્જુન ગોપાલભાઈ વણઝારા બે આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી કુલ રૂપિયા ત્રીસ હજારની કિંમતના ત્રણ મોબાઈલ ફોન કબજે કર્યા છે. પકડાયેલા આરોપીઓ અગાઉ પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલા છે. સાહિલ મેમણ વિરુદ્ધ સતલાસણા પોલીસ સ્ટેશનમાં ધમકીનો ગુનો નોંધાયેલ છે, જ્યારે અર્જુન વણઝારા વિરુદ્ધ સોલા હાઈકોર્ટ અને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન અને અન્ય કાયદાઓ હેઠળ અગાઉ ત્રણ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. પોલીસે આરોપીઓની અટકાયત કરી છે અને આગળની કાર્યવાહી માટે અમદાવાદના રામોલ પોલીસ સ્ટેશનને કબજો સોંપવાની તજવીજ હાથ ધરી છે.